નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ દસની વિજ્ઞાન વિષયની તારીખ બાર નવ બે હજાર ચોવીસના રોજ જે એકમ કસોટી લેવાવાની છે તેની જે પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન, એટલે કે પ્રશ્ન બેંકનું જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું, જેમાં સમાવિષ્ટ પ્રકરણ છે છઠ્ઠું અને દસમું. ચાલો તો આપણે શરૂ કરીએ આ પ્રશ્ન બેંક જે છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર એક, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. દરેકનો એક ગુણ છે, કુલ પાંચ માર્ક્સના પ્રશ્નો છે. એમાં પહેલો સવાલ, પરાગ નલિકાની વૃદ્ધિ અંડક તરફ થવાનું કારણ તેનું ખાલી જગ્યા છે. તો જવાબ આવશે વિકલ્પ ડી, રસાયણાવર્તન. બીજું, ગોઈટર રોગ કઈ ગ્રંથિના કાર્યમાં અસંતુલનથી થાય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, થાઇરોઇડ. ત્યાર પછી છે ત્રીજો સવાલ, હાઇપોથેલેમસ કોનો ભાગ છે? તો જવાબ આવશે વિકલ્પ એ, અગ્રમગજ. ચોથું, પ્રકાશની કઈ ઘટના દ્વારા શ્વેત પ્રકાશનું સાત ઘટકોમાં ઘટક રંગોમાં વિભાજન થાય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, વિભાજન. પાંચમું, નીચેનામાંથી કઈ અસર પ્રકાશના પ્રકીર્ણનની ઘટના વડે સમજાવી શકાતી નથી? તો જવાબ આવશે વિકલ્પ એ, ભયદર્શક સિગ્નલમાં વપરાતો લાલ રંગનો પ્રકાશ. મિત્રો, ધોરણ દસની વિજ્ઞાન વિષયની જે નવનીત છે તે નવનીત પ્રાપ્ત કરવા માટે અહીંયા તમે જોઈ શકો છો કે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક આપેલી છે. લિંક તમે ઉપર ક્લિક કરી અને તમે ધોરણ ત્રણથી બારની કોઈ પણ વિષયની નવનીત અથવા તો ગાલાનું જે મટીરિયલ સાહિત્ય જે છે તે મેળવી શકો છો. અને આ નવનીતનું સાહિત્ય મેળવવા માટે અહીંયા તમને નંબર આપેલો છે, નંબર ઉપર પણ તમે કોન્ટેક્ટ કરી અને મેળવી શકો છો. ડિલિવરી એકદમ ફ્રી છે, તો અવશ્ય લાભ લેવો. ત્યાર પછી છે ખાલી જગ્યા પૂરો, જેના કુલ પાંચ ગુણ છે. એમાં પેલું, ખાલી જગ્યાના અભાવે વનસ્પતિના પ્રતિચાર ત્વરિત હોતા નથી. તો જવાબ આવશે ચેતાતંત્ર. બીજું, આપણા આહારમાં ખાલી જગ્યાની ઉણપથી ગોઈટર રોગ થાય છે. તો આયોડિન. ત્રીજું, ગુરુદ્રષ્ટિની ખામી ધરાવતી વ્યક્તિ પોતાનાથી ખાલી જગ્યા વસ્તુઓ સ્પષ્ટ જોઈ શકતી નથી. તો નજીકની. ચોથું, આંખના ડોળાનો વ્યાસ આશરે ખાલી જગ્યા સેન્ટીમીટર હોય છે. તો બે પોઈન્ટ ત્રણ. પાંચમું, રાત્રે પૃથ્વીના વાતાવરણમાં નીચેથી ઉપર તરફ જતા હવાનો વક્રીભવનાંક ખાલી જગ્યા જાય છે. તો ઘટતો. ત્યાર પછી નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેના કુલ પાંચ માર્ક્સ છે. એમાં પહેલું, લઘુ દ્રષ્ટિની ખામીવાળી વ્યક્તિને આંખમાં નેત્રપટલના પાછળના ભાગમાં વસ્તુનું પ્રતિબિંબ રચાય છે. તો ખોટું. માનવ આંખની રચનાને કેમેરા સાથે સરખાવી શકાય છે. તો ખોટું. ત્રીજું, ઘણી અનૈચ્છિક ક્રિયાઓ મધ્ય મગજ અને પશ્વ મગજ વડે નિયંત્રિત હોય છે. તો સાચું. લજામણી મિમોસા કુળની વનસ્પતિ છે. તો સાચું. એમ્બિસિક એમ્બિસિસક એસિડ એ વૃદ્ધિપ્રેરક અંતઃસ્ત્રાવનું એક ઉદાહરણ છે. તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. એમાં પેલું, કનિનિકાનું કાર્ય શું છે? તો કનિનિકા કીકીના કદને નાનું મોટું કરે છે અથવા કીકીના કદને નિયંત્રિત કરે છે. શ્વેત પ્રકાશનું વિભાજન એટલે શું? તો શ્વેત પ્રકાશનું તેના ઘટક રંગોમાં છૂટા પડવાની ઘટનાને પ્રકાશનું વિભાજન કહે છે.
જો આપણી આંખોનો લેન્સ જાડો ને જાડો જ રહે તો કેન્દ્ર લંબાઈમાં શું ફેરફાર થાય? જો આંખોનો લેન્સ જાડો ને જાડો જ રહે તો લેન્સની કેન્દ્ર લંબાઈ ઘટી જાય. ચોથું, પિટ્યુટરી ગ્રંથિ દ્વારા ઉત્પન્ન થતા એક અંતઃસ્ત્રાવનું નામ આપો. તો પિટ્યુટરી ગ્રંથિ દ્વારા ઉત્પન્ન થતા અંતઃસ્ત્રાવનું નામ જીએચ એટલે કે ગ્રોથ હોર્મોન વિરુદ્ધ અંતઃસ્ત્રાવ છે. પાંચમું, આપણા શરીરમાં કોના વડે નિયંત્રણ અને સંકલન માટે બીજા પથ રચાયેલો છે? તો આપણા શરીરમાં અંતઃસ્ત્રાવી ગ્રંથિઓમાંથી એ સ્ત્રાવ પામતા અંતઃસ્ત્રાવ વડે નિયંત્રિત અને સંકલન માટે બીજો પથ રચાયેલો છે. અગ્ર મગજમાં કયા અલગ અલગ વિસ્તારો આવેલા છે? તો અગ્ર મગજમાં થવા, વાસ, દાય વગેરે માટે વિશિષ્ટીકરણ પામેલા અલગ અલગ વિસ્તારો આવેલા છે. મિત્રો, ધોરણ દસની તારીખ બાર નવ બે હજાર ચોવીસના રોજની વિજ્ઞાન અને ગુજરાતી વિષયની જે એકમ કસોટી છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર બાર નવ બે હજાર ચોવીસના રોજ મુકાઈ મુકાઈ જશે. તો એની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, અથવા તો આપણા એપ્લી એપ્લિકેશન પણ એપ્લિકેશન પર પણ મુકાઈ જશે, અથવા તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો, જેથી કરીને આ જે ઓરિજિનલ પ્રશ્ન બેંક જે છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. તો વોટ્સઅપ પર જોડાવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી છે આગળ, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો, જેના કુલ ચાર ગુણ છે. એમાં પહેલો સવાલ, ટૂંકમાં સમજાવો રાસાયણિક સંદેશા વ્યવહાર અથવા તો અંતઃસ્ત્રાવી સંકલન. તો પ્રાણી શરીરમાં દરેક કોષ સુધી ઉર્મિવેગ પહોંચી શકતો નથી. કોષોની વચ્ચે સંદેશા વહન માટે અન્ય વ્યવસ્થાની જરૂર પડે છે. તો એમાં પહેલું, અંતઃસ્ત્રાવી સંકલન વિશિષ્ટ રાસાયણિક સંયોજનો દ્વારા પ્રાપ્ત થાય છે. આ સંયોજનોને અંતઃસ્ત્રાવ કહે છે. અંતઃસ્ત્રાવો જે કોષોની સપાટી પર વિશિષ્ટ અણુઓ હોય તેમાં પ્રસરણ પામે છે. અંતઃસ્ત્રાવી સંકલન ધીમી પ્રક્રિયા છે, પરંતુ શરીરના બધા કોષો સુધી તે અસરકારક રીતે પહોંચે છે. અંતઃસ્ત્રાવી સંકલન વનસ્પતિઓ અને પ્રાણીઓ બંનેમાં અસરકારક હોય છે. વીજ આવેગોની સરખામણીમાં તે વધારે સ્થાયી અને લાંબા સમયની હોય છે. અંતઃસ્ત્રાવના સંશ્લેષણ સ્થાન તેના કાર્યસ્થાનથી દૂર હોય છે. ત્યાર પછી બીજો સવાલ, વરસાદ પડ્યા પછી જ આકાશમાં મેઘધનુષ દેખાય છે. ચોમાસાની ઋતુમાં આકાશમાં ઘણા બધા વાદળોમાં પાણીની નાના નાના બૂંદો રહેલા હોય છે. જ્યારે સૂર્યનું કિરણ પાણીના નાના નાના બૂંદો ઉપર આપાત થાય છે ત્યારે પ્રથમ વક્રીભવન અને વિભાજન, ત્યારબાદ આંતરિક પરાવર્તન અને અંતે બૂંદમાંથી બહાર નીકળતા પ્રકાશનું વક્રીભવન થાય છે. આના કારણે આકાશમાં સાત રંગોનો પટ્ટો જોવા મળે છે, જેને મેઘધનુષ્ય કહે છે. બીજી ઋતુઓમાં આકાશમાં વાદળો હોતા નથી, તેથી આકાશમાં પાણીના નાના બૂંદો હોતા નથી. આથી બીજી ઋતુઓમાં આકાશમાં મેઘધનુષ રચાતું નથી, તે જોઈ શકાતું નથી. તો મિત્રો, ફરી મળીશું આપણે જે ઓરિજિનલ એકમ કસોટી છે ધોરણ દસની વિજ્ઞાન અને ગુજરાતી વિષયની તારીખ બાર નવ બે હજાર ચોવીસના રોજ, ત્યારે તો જરૂરથી આ જે એકમ કસોટીઓ છે તેના સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. નીચે તમને વોટ્સઅપ ગ્રુપ આપેલું છે, વોટ્સઅપમાં જોડાવા માટેની લિંક આપી છે, જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને તમને વીડિયો અને પીડીએફની લિંક મળતી રહે.